નમસ્તે મિત્રો, આજે તમે કવર જોઈ રહ્યા છો એ કેન્સરના સ્ટેમ સેલને સેમ્પલ તમારું સાચવે છે અને જે લોકોને જરૂરિયાત હોય એ લોકોને પહોંચાડે છે. આજે કઈ રીતે કલેક્ટ કરવાનું એની માહિતી આપેલી છે ને તેમજ કલેક્ટ કર્યા પછી સેમ્પલ કઈ રીતે મોકલાવાનું એ સંપૂર્ણ માહિતી આપેલી છે. આખી કીટ મોકલે એમાં એક કન્સલ્ટ ફોર્મ હોય છે, જેમાં બધી ડિટેલ્સ લખેલી હોય છે. એ પછીના સ્વેબ હોય છે, જે આપણે કાનની સળી આવે એ રીતના કોટનના સ્વેબ હોય છે. એ ત્રણ સ્વેબ હોય, એમાંથી એક જમણી બાજુ, ડાબી બાજુ અને બંને સાઈડને તેમજ આ સર્ક્યુલર એરિયામાં સેમ્પલ કલેક્ટ કરીને પાછું જે આ લાસ્ટમાં બતાવ્યું એનું આ રીતનું પેકિંગ કરીને પાછું એ લોકોને કુરિયર કરી દેવાનું હોય છે. આ તમામ સુવિધા એ લોકો ઘરે કુરિયર કરી આપે ને પાછા એ લોકો જેની જાતે લઈ જાય છે. આમાં જસ્ટ તમારે તમારું સેમ્પલ મોકલાવાનું હોય છે. ઇન ફ્યુચર તમારે તમને કેન્સર ડિટેક્ટ થાય છે અથવા તો બીજા કોઈને ડિટેક્ટ થાય છે, તો તમારું એચએલએ પ્રોફાઇલ તમને ખબર હોય અથવા તો આ સંસ્થામાં રજિસ્ટ્રેશન હોય તો એ લોકો તમને તમારા સ્ટેમ સેલ જે રિક્વાયરમેન્ટ હોય એ રીતના તમને અથવા તો બીજા લોકોને પૂરા પાડે છે. એટલે આ આ વેબસાઇટ પર જઈ રજિસ્ટ્રેશન તમે કરાવી લેજો કે જેથી ઇન ફ્યુચર તમને જરૂરિયાત પડે ત્યારે સારવાર માટે ઇઝીલી તમને તમારા સ્ટેમ સેલ મળી રહે અથવા તો બીજાને તમે ડોનેટ કરી શકો. વધુ માહિતી માટે આ લોકોની વેબસાઇટ ઉપર પર જશો એટલે તમને માહિતી મળી રહેશે અને વેબસાઇટ કોમેન્ટ બોક્સમાં મૂકી આપીશ.